મહુવાવાસીઓના હૃદયમાં જેમનું સર્વોચ્ચ સ્થાન છે, તો રૂક્ષ્મણી અને કૃષ્ણના અમર પ્રેમનું પ્રતીક પણ છે. ભૂતાવળ ઉત્પન્ન કરી અને રૂકમૈયાની સેનાને તેઓએ ભગાડી મૂકી. આવા ભૂતનાથ મહાદેવના દર્શન આપણે LEAD MAHUVA NEWS ચેનલના સથવારે કરીએ. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. શિવનો પવિત્ર માસ અને એમાંય આજે સોમવાર, એટલે સોનામાં સુગંધ ભળે તેવો સંગમ રચાયો છે. તો શિવ ભક્તો પણ ઉત્સાહ અને ધાર્મિકતા સાથે શિવ ભક્તિમાં લીન થશે. તો ચાલો, આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે અને પ્રથમ સોમવારે મહુવા શહેરની ભાગોળે આવેલ અને કૃષ્ણ રૂકમણીના અમર પ્રેમનું પ્રતીક અને મહુવા શહેરના તમામ લોકોના હૃદયમાં તેમનું સર્વોચ્ચ સ્થાન છે તેવા શ્રી ભૂતનાથ મહાદેવના દર્શન કરીએ. ભૂતનાથ મહાદેવના ઐતિહાસિક પુરાણને વાગોળીએ તો આ મહાદેવનું મંદિર અને આ ભૂતનાથ મહાદેવની શિવલિંગ કૃષ્ણ યુગ પહેલાની હોય તેવું મનાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ મહાદેવની શિવલિંગ પર જલાભિષેક કર્યો હતો. અને લોકવાયકા મુજબ અને ભૂતનાથ મહાદેવના સેવક અને પૂજારી એવા અરવિંદ પરી ગોસ્વામીના જણાવ્યા મુજબ કુંદનપુરના રાજા ભીષ્મકની પુત્રી રૂકમણીના વિવાહ શિશુપાલ સાથે નક્કી થયા હતા, પરંતુ રૂક્ષ્મણીને આ વિવાહ પસંદ ન હતા. રૂક્ષ્મણી તો મનથી જ ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ થઈ ચૂકી હતી અને મનોમન તેને વરી ચૂકી હતી. આથી રૂક્ષ્મણીએ પત્ર દ્વારા દ્વારિકાના નાથ ભગવાન શ્રી કૃષ્ણને જાણ કરી કે તમો મને હરણ કરીને લઈ જાઓ, હું મનથી જ તમને પતિ માની ચૂકી છું, મને લઈ જાઓ, હું તમારી દાસી થઈને રહીશ. આવું પત્રમાં રૂક્ષ્મણીએ લખીને કૃષ્ણને કહ્યું હતું. તુરંત જ ભગવાન શ્રી કૃષ્ણ પત્ર વાંચી દ્વારકાથી નીકળી પડે છે. આ બાજુ રૂક્ષ્મણી કુંદનપુર નજીક આવેલ મા ભવાનીના મંદિરે પૂજન કરવા આવે છે. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીં આવી પહોંચે છે અને ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું હરણ કરીને નીકળી જાય છે. થોડે દૂર પહોંચતા જ ભગવાન શ્રી કૃષ્ણ વિરામ કરવાનું વિચારે છે. હાલ ભૂતનાથ મહાદેવનું મંદિર છે ત્યાં તે સમયે ઘટાદાર વડલો અને જંગલ હતું, પણ બાજુમાં જ એક શિવલિંગ હતું, જેનું તે સમયનું નામ ઝરમરિયા મહાદેવ હતું. બાજુમાં જ રાજા ભીષ્મકે બંધાવેલી વાવ હતી. તેમાંથી જળ ભરી ભગવાન શ્રી કૃષ્ણ ઝરમરિયા મહાદેવને જલાભિષેક કરવા લાગ્યા.
ત્યારે રૂક્ષ્મણીનો ભાઈ રૂકમૈયા ત્યાં પોતાનું સૈન્ય લઈને આવી પહોંચ્યો. યુદ્ધની પરિસ્થિતિ જોઈ ખુદ ભગવાન મહાદેવ શિવલિંગમાંથી પ્રગટ થઈ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, પ્રભુ, તમે અભિષેક શરૂ રાખો, હું ભૂતાવળ ઉત્પન્ન કરી રૂકમૈયાની સૈન્ય સામે લડવા તૈયારી કરું છું. મહાદેવના ભૂતાવળે રૂકમૈયા તથા તેની સેનાને પરાસ્ત કર્યા. ત્યારથી જ આ ઝરમરિયા મહાદેવનું નામ ભૂતાવળ ઉત્પન્ન કરાતા ભૂતનાથ મહાદેવ પડ્યું. આજ સુધી આ નામ ઐતિહાસિક રીતે અંકબંધ છે. તો ભૂતનાથ મહાદેવના મંદિરના ગર્ભગૃહમાં ગુપ્તેશ્વર મહાદેવ સ્વયંભૂ રીતે પ્રગટ થયેલ છે. આ ગુપ્તેશ્વર મહાદેવ પર જલાભિષેક કરતા જ તેઓ દર્શન દેવા ખુદ બહાર આવે છે અને બહાર આવતા જ ભક્તોને ગુપ્તેશ્વર મહાદેવના દર્શન થાય છે. પૂજારી એવા અરવિંદપરી ગોસ્વામીના જણાવ્યા મુજબ ભાગ્યશાળી ભક્તોને જ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન થાય છે. તો ચાલો આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના અમર પ્રેમનું પ્રતીક અને કૃષ્ણ યુગ પહેલાના મહાદેવ એવા શ્રી ભૂતનાથ મહાદેવના દર્શન કરીએ. શ્રી ભૂતનાથ મહાદેવના મંદિર ખાતે રોજ માટે નિત નવા ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. અહીં નજીકમાં જ પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદથી ભૂતનાથ દ્વાર પણ બંધાયેલ છે. શ્રી ભૂતનાથ મહાદેવના મંદિરના આ ઐતિહાસિક અને ધાર્મિક એપિસોડ આપને કેવો લાગ્યો, મેસેજ કરી જરૂરથી જણાવશો. શ્રી ભૂતનાથ મહાદેવના ઐતિહાસિક સંસ્મરણની ઐતિહાસિક કથા પૂજારી એવા અરવિંદપરી ગોસ્વામીના મુખેથી આપણે સાંભળીશું.
હું અહીંના ભૂતનાથ મહાદેવનો પૂજારી છું અને મોટા મહંત એટલે બટુકપુરી મોહનપુરી બાપુનો દીકરો છું, અરવિંદપુરી બટુકપુરી ગોસ્વામી. અને અમારા અહીંયા વારસાગત રીતે અમારે અહીંની પૂજાપાઠનો વહીવટ થાય છે. અને અહીંયા ભગવાન ઝરમરિયા મહાદેવ પહેલાં ઐતિહાસિક હતા અને એ પછી તમને કોઈ એની ગાથા કહું તો કૃષ્ણ ભગવાન મા ભગવતીનું હરણ કર્યું છે કુંદનપુર નગરી એટલે ભવાની માતાજી, અને એનું માતાજીનું હરણ કરી અને અહીંયા આવતા હતા તે સૈનિકો એને પાછળ પીડ્યા અને કૃષ્ણ ભગવાનને મા ભોળિયાનાથનું નામ ન યાદ રહ્યું ઝરમરિયા મહાદેવ તરીકે, એટલે પછી એને હે ભૂતનાથ દાદા મને બસાવો, એટલે અહીંયા ભૂતાવળ આ ભૂતાગઢની માલિકા ભૂતાવળ પેદા થઈ અને એ પ્રગટ થઈ. એટલે પછી સૈનિકોના હાથે હારે લડવામાં સમય લાગી ગયો, એટલે કૃષ્ણ ભગવાન આજથી માતાજીને લઈને અને ભાદરોડ પહોંચી ગયા. અને ભાદરોડના ભદ્રેશ્વર મહાદેવ નાએ પણ ભગવાનને કૃષ્ણ ભગવાનનું રસનું અને ઐતિહાસિક છે. અને અહીંના ઐતિહાસિક મહાદેવ બહુ પુરાતન છે, સ્વયંભૂ છે. સ્વયંભૂ આની માલપા ઐતિહાસિક વાવ હતી. તો એ અનુસાર સંજોગે માલપા એ વાવને પરિપૂર્ણ વિશ્રામ આપવામાં આવ્યો છે. અને બીજું તો અહીંયા સ્વયંભૂ છે, એની માલપા ગુપ્તેશ્વર દાદા પણ સ્વયંભૂ છે. ગુપ્તેશ્વર દાદા અને અહીંના અનેક ભક્તોના કાર્ય કર્યા છે. ભોળાનાથ બાપુએ દાદાએ અનેક ભક્તોના શ્રદ્ધાપૂર્વક અને ભાવથી એને માને છે અને શ્રાવણ માસની માલપા અનેક વ્યક્તિઓ આવે છે, શ્રદ્ધા એને અટલ રહી છે. આ ભૂતનાથ મહાદેવની માલપા બધાને સાથ અને સહકારથી માનસ ભૂતનાથ તથા બાપુએ જે આગમન કર્યું છે એની મેલપા આજે આ તમારી સામે મા ભગવતી અમારી ધૂણાની કાળકા કહેવાય. એ અમારા ગઢિયાઓ જે અમારા સંતો, અમારા વડીલોએ જે એને જે તપસ્યાને જે મા ભગવતી કાળકા પસંદ થયા છે અને આજે મા ભગવતીનું આજે બહુ સારી રીતે ભવ્ય મંદિર અને ભવ્ય મંદિર ટૂંક સમયની માઇલમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે. તો બધાને ભાવથી પ્રાણ પ્રતિષ્ઠા માલપા આગમનથી આવવાનું અમારું હાર્દિક આમંત્રણ છે. અને આ જગ્યાની મેલપા વિકસાવવા માટે અમે ધર્મશાળા, અતિથિગૃહ, બગીચો અને અનેક સુવિધાઓ અમે મેલપા કરી છે અને બધાનો ભાવ અને સાથ સહકાર છે. જય ભૂતનાથ, જય મહાદેવ.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभो जय शिवाय। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव जय महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था भी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या, जो भी है सभी तेरा। तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का है खड़ा पाँव में। प्यास क्या हो तुझे, गंगा है तेरी जटाओं में, जटाओं में, जटाओं में। दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं, तूने सिर्फ है दिया। समुद्र मंथन का था समय जो आ पड़ा।